સુરતના પુણા વિસ્તારમાં એટીએસના અધિકારીઓએ બાતમીના આધારે રેડ કરી હતી. એટીએસે દરોડા પાડી લગભગ 518 કિલો જેટલા ચંદનના લાકડાનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ દરોડામાં એટીએસે સુરત એસઓજીને સાથે રાખી સંયુક્ત ઓપરેશન કર્યું હોવાનું સામે આવ્યું છે. તો સાથે જ ચંદનના લાકડા સાથે ત્રણ વ્યક્તિઓની અટકાયત કરી પૂછપરછ હાથ ધરાઈ છે.
ગુજરાત એટીએસ એટલે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ અને સુરત એસઓજી એટલે કે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની દરોડાની કાર્યવાહીમાં પોતાના જ ખેતર કે વાડીમાં ચંદનના ઝાડ કાપી વેચવા માટે જથ્થો સ્ટોર કરાયો હોવાનું સામે આવ્યું છે. જોકે પોલીસે ત્રણ વ્યક્તિઓની અટક સાથે પૂછપરછ ચાલી રહી હોવાનું પણ જાણવા મળ્યું છે. આ ચંદનના જથ્થાને વેચાણ માટે લાવવામાં આવ્યું હોવાનું પણ અનુમાન વ્યક્ત કરાઈ રહ્યું છે. ચંદનના જથ્થા પર દરોડા કરીને ત્રણ વ્યક્તિની અટકાયત કરાઈ છે. પકડાયેલું લાકડું ચંદનનું જ છે કે કેમ તે જાણવા માટે વન વિભાગના અધિકારીઓની મદદ પણ લેવાઈ હતી. સુરત ડીએફઓ પુનિત નૈયરે જણાવ્યું હતું કે પુણા ગામમાંથી ટોટલ 23 નંગ ચંદનના લાકડા એટલે 518 કિલો માલ જપ્ત કર્યો છે. હવે સેમ્પલ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં મોકલીશું, જેનાથી ઓઇલ કન્ટેન્ટ અને સેમ્પલ વેરીફાઈ થશે. ગ્રામ્ય વિસ્તારમાંથી જ કપાયા છે. હવે ત્યાં જે તપાસ કરીશું અને કયા વેચાણ કરવાના હતા તેની આગળ તપાસ કરીશું. સુરતમાં હાલ તો ગેરકાયદેસર રીતે ચંદનનું સંગ્રહ કરાયો હોવાની વાતને લઈને એટીએસે દરોડા પાડ્યા હતા. ત્યારે ચંદનનું સ્ટોરેજ સુરતમાં કરાતા પુષ્પા ફિલ્મની પણ લોકોને યાદ આવી જવા પામી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.